મોટી સંખ્યામાં ઉપસ્થિત દરેક વિધાનસભા ક્ષેત્રમાંથી પધારેલા સૌ મારા વાલા કાર્યકર્તા મિત્રો, મોટી
ત્યારે જ આપી શકશું કે આપણી પાસે સંસદનું બળ હશે અને સંસદના બહુમતીથી આપણી પાસે સંસદ સભ્યો હશે, ત્યારે આપણે એમને
ત્રણે બહેનો મિત્રો, ચૂંટણી આવે કે ભાષણ આવે.
યોગ્ય દિશામાં યોગ્ય સમયે જો નહીં થાય તો આપણે 23 તારીખનું મતદાન છે, એની અંદર એક પણ મત ન રહે અને આપણા વિસ્તારના સગાવાલા સંબંધીઓના મત પણ ભારતીય જનતા પાર્ટીના ખોળામાં પડે. એના આજ 19 તારીખ 19ની ચૂંટણી જીતાડવા માટે 23 તારીખે મતદાન કરીને આગળ વધવાનું છે. તમે બધાએ ખૂબ મોટી સંખ્યાની અંદર દરેક સમાજના આગેવાનો જ્યારે અહીંયા છે ત્યારે મારે કહેવું છે કે આપણા સગાવાલા સંબંધીઓ જ્યાં પણ રહેતા હોય, આપણે વાતું કરશું સભા.
મુહૂર્ત ક્યાંથી હતું? મુહૂર્તનું ફોર્મ આપી દો, ફોર્માલિટી લખાય આમાં બે કરાય. આમાં એવું
નહીં, સારું થયું.
એક મિનિટ, એ આ બાજુ તમે મારી પીરો કરી લો એટલે કે ઉતરી ગઈ.
હું કાયદાથી સ્થાપિત છે મારો આખું નામ. હું રમેશભાઈ લવજીભાઈ ધડુક લોકસભા બેઠક ભરવા માટેના ઉમેદવાર તરીકે નામ નિયુક્ત થયેલ ભગવાનના નામે ગંભીરતાપૂર્વક સોગંદ લઉં છું કે હું કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે સત્ય, નિષ્ઠા અને વફાદારી રાખીશ અને હું ભારતના સૌભાગ્ય અને અખંડતાનું સમર્થન કરીશ. રેડી?
એક લોકસેવક સાથે ધાર્મિક સામાજિક ક્ષેત્રે મને કહેતા આનંદ થાય છે કે કુદરતી આફતોમાં પણ હંમેશા સમગ્ર પોરબંદર લોકસભા, રાજકોટ જિલ્લો હોય કે જુનાગઢ હોય, એમની સેવા તન મન અને ધનથી વર્ષોથી કરતા આવ્યા છે. કોઈ પણ જાતના સ્વાર્થ વગર નિસ્વાર્થ ભાવે એક સેવાભાવી માણસ તરીકેની જેમની સુવાસ છે એવા રમેશભાઈ ધડુકની ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ આદરણીય નરેન્દ્રભાઈ અને અમિતભાઈ શાહ અને ટીમે પસંદગી કરી છે. ત્યારે આજે પોરબંદર લોકસભા ભારતીય જનતા પાર્ટીનો ગઢ ગણાય છે.
એવા વખતે રમેશભાઈના સમર્થનમાં ખૂબ મોટી સભા, નામાંકન પત્ર દાખલ કરવાનું હોય ત્યારે ખૂબ મોટી જનમેદની સાથે મને એવું લાગે છે કે અમિતભાઈ શાહના નામાંકન પત્રમાં જે પ્રકારે એક ઉત્સાહ જોવા મળ્યો હતો, અન્ય સંસદ સભ્યો જે ફોર્મ ભરી રહ્યા છે ઉમેદવાર તરીકે, એમાં જે ઉત્સાહ છે એ જ પ્રકારનો ઉત્સાહ આજે અહીંયા મને જોવા મળ્યો. તમામ જ્ઞાતિ જાતિ વર્ગ સમૂહ ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં, ભારતીય જનતા પાર્ટીનો વિચાર અમિતભાઈના નેતૃત્વમાં, રમેશભાઈના પ્રતિનિધિ તરીકે, ભાજપના પ્રતિનિધિ તરીકે રમેશભાઈમાં લોકો જોઈ રહ્યા છે. મને આનંદ છે કે રમેશભાઈ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બન્યા છે, એમણે સંમતિ આપી છે અને જ્યારથી નામ જાહેર થયું ત્યારથી જ એક અલગ પ્રકારના વાઇબ્રેશનો, હાલાકી ભારતીય જનતા પાર્ટીના અનેક આગેવાનો, અમારા મંત્રી શ્રી જયેશભાઈ હોય, ભાઈ શ્રી જયરાજસિંહભાઈ હોય, બાબુભાઈ બોખીરિયા હોય, જયંતિભાઈ હોય, ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, સંગઠન હોય, તમામ લોકો એક સુરે ઉમેદવારની પસંદગી પ્રક્રિયામાં સાથે રહ્યા. મને એવું લાગે છે કે રમેશભાઈના નામની જાહેરાતને ટીમની પસંદગી
Okay roll.
આજે મોટી સંખ્યામાં હજારો કાર્યકરોની સાથે ફોર્મ ભરવા માટે આવ્યા હતા અને ખૂબ મોટી સંખ્યામાં બધા ભાઈઓ બહેનો, મુખ્ય મુખ્ય કાર્યકર્તાઓ બધા હાજર રહી અને ગોંડલથી પોરબંદર લગી રેલો આપી દીધો.
ક્યાં મુદ્દાને લઈને?
પોરબંદર વિસ્તારના જે લોક પ્રશ્નો છે એને કઈ રીતે તમે ઉજાગર કરશો અને સંસદમાં કેવી રીતે રજૂઆત કરશો?
જો પોરબંદરના જે કંઈ પ્રશ્ન છે એ મારા ધ્યાને જે કંઈ આવશે એના એક એક પ્રશ્નના નિકાલ થશે. પહેલાં મને સંસદ સભ્ય થઈ જવા દ્યો અને પછી જે પ્રશ્ન મારી પાસે આવશે એનો 100% હું નિકાલ કરીશ.
પોરબંદર બેઠક માછીમારો માટે સૌથી મોટી રહી છે, કઈ રીતે વિકાસ થશે?
માછીમારોનો પણ પ્રશ્નના બધા સોલ્વ થશે. જે આ પાકિસ્તાનવાળા જે કાંઈ કરે છે એ બધા પ્રશ્નો સોલ્વ થશે. અને હજી મારે તો હજી ચૂંટાવાનું છે, ચૂંટાયા પછી જે કોઈ પ્રશ્ન હશે એમાં કોઈ હજી કહેવું નહીં પડે.
ઉદ્યોગ લાવવા માટે શું કરશો?
ઉદ્યોગ લાવવા માટે બધું મહેનત કરશું. હું
પોરબંદરમાં કાર્યાલય રહેશે તમારું?
હા, પોરબંદરમાં કાર્યાલય રહેશે,
અત્યાર સુધી કોઈ સંસદ સભ્યનું પોરબંદરમાં નથી કાર્યાલય.
આપણું રહેશે. અને જો મારે તો દર મહિને દ્વારકા જવાનું હોય 2024 લગી, એટલે દર મહિને મહિનામાં 2 વાર મારી હાજરી હશે. જાઓ બસ.
ખાસ રમેશભાઈ.